અમદાવાદના બોપલમાં 30 જુલાઈએ સ્પામાં કરેલ રેડ બાદ CID ક્રાઇમ દ્વારા ભોગ બનનાર બે યુવતીઓનું નિવેદન લેવા પહોંચતા ફિલ્મી ડ્રામા સર્જાયો હતો. અહીં CID ક્રાઇમની ટીમ જ્યારે વસ્ત્રાપુર ખાતે આવેલી શૈલી હોટલમાં પહોંચી ત્યારે બંને યુવતીઓ સિગારેટ સાથેનો નશો કરતી હતી અને પોલીસે વેરિફિકેશન માટે પાસપોર્ટ માંગતા પોલીસ પર હુમલો કર્યો. આ ડ્રામા 4 કલાક સુધી ચાલ્યો, જેમાં કિર્ગિઝથી આવેલ યુવતીઓએ પહેલા કોન્સ્ટેબલ સહિત પોલીસ ઇન્સ્પેક્ટર પર હુમલો કર્યો અને ભારે જહેમત બાદ બંને યુવતીઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી હતી. જો કે CID ક્રાઇમના અધિકારીઓ દ્વારા તપાસમાં રૂકાવટ અને પોલીસ સાથે મારપીટ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવશે.
પરમ દિવસે 30 તારીખે જે CID ક્રાઇમ દ્વારા સામૂહિક સ્પામાં જે રેડો કરવામાં આવી, એ રેડોમાં બોપલના એક સ્પામાં એક રેડ કરવામાં આવી હતી. એમાં એક યુવતી, વિદેશી યુવતી, કિર્ગિસ્તાન દેશની એક યુવતી પકડાઈ હતી. તો એ યુવતીને આમ તો ભોગ બનનાર તરીકે જ ફરિયાદમાં આરોપ લીધેલ છે અને એનું પાસપોર્ટની ડિટેલ અને એ લેવા માટે આજે આ શૈલી હોટલમાં એ લોકો કાયમી રહે છે, તો એને લેવા માટે અમે પોલીસ સાથે હું આઈઓ તરીકે આવ્યો હતો અહીંયા. તો એ લોકોએ પછી પાસપોર્ટ અમને નહીં બતાવવા માટે અને મદદ નહીં કરવા, કોઓપરેટ તપાસમાં નહીં કરવા માટે અમારી પર એક સાથે એકદમ ઉશ્કેરાઈ જઈને એસોલ્ટ કર્યો અને ત્યાર પછી અમારી મદદમાં અમારી જોડે મહિલા કોન્સ્ટેબલે એમની પર પણ હુમલો કર્યો. ત્યાર પછી વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની ટીમમાં બોલાવી તો વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની બહેનો આવી તો પોલીસ બહેનો પર પણ હુમલો કર્યો અને ત્યારબાદ અંતે બીજી વધારે ફોર્સ મંગાવી અને એમને અહીંયાથી અમે આ બાબતે પોલીસના કામમાં વિરોધ કરવા અને એસોલ્ટ કરવા બાબતનો કાર્યવાહી કરવા માટે આગળ લઈ જઈએ છીએ. અંદર રૂમમાં બેઠેલા હતા. અમે અહીંયાથી પૂછપરછ કાઉન્ટર પરથી કરી જોયું તો ચાર એ જે સ્ત્રી હતી એ એની સગી બહેન પણ અહીંયા હતી અને બીજા એ જ દેશની બીજી પણ બે સ્ત્રીઓ બાજુના રૂમમાં, તો ચારે ચાર એક રૂમમાં બેઠા બેઠા કોલ્ડ ડ્રિંક અને સિગરેટને એવું પીતા હતા. અમે દરવાજો ખખડાવી અને ખોલ્યો તો ત્યાર પછી અચાનક જ અમે એવું કીધું કે તમારો પાસપોર્ટ બતાવો અને અમને પાસપોર્ટની ડિટેલ આપો, તો પાસપોર્ટનું સાંભળતા સાથે જ અચાનક ઉશ્કેરાઈ. એમાં એવું છે કે અલગ અલગ 30 ટીમો હતી અને લગભગ આશરે 22-23 ગુના દાખલ થયા છે, એટલે ટોટલ સ્ત્રીઓનું હું ચોક્કસ નથી જાણતો. બાબતે અમારી પર જે એસોલ્ટ કર્યો છે, પોલીસના કામમાં રૂકાવટ કરીને પોલીસ ઉપર જે હુમલો કર્યો છે એ બાબતનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.